દોસ્તો, તમને પણ એવું લાગે છે કે આ રીતનું ટ્વિસ્ટિંગ તમે રાત્રે કરશો તો તમારો કમરનો દુખાવો જતો રહેશે અને રાત્રે ઊંઘ સારી આવશે, તો સ્પાઇન સર્જન પાસેથી તેના ચાર સૌથી મહત્ત્વના ફેક્ટ જાણો. સૌથી પહેલું કે આ રીતનું ટ્વિસ્ટિંગ જો તમારો કમરનો દુખાવો સ્લીપ ડિસ્ક કે પછી ડિસ્ક બલ્જના કારણે હોય તો તેમાં ક્યારેય પણ ન કરવું જોઈએ. તમારી જે ગાદી ખસી ગયેલી છે તો ઓર વધારે ખસી શકે છે અને નસની ઉપર દબાણ આવી શકે છે. બીજી વસ્તુ કે જ્યારે પણ આવું ટ્વિસ્ટિંગ કરવામાં આવે છે તો ઘણા વિડીયોમાં તમને બતાડવામાં આવે છે કે એક જોરથી પોપનો અવાજ આવતો હોય છે કે સ્નેપ થતું હોય છે અને તમને એમ લાગે કે બસ મણકા બેસી ગયા છે. એવું ક્યારેય નથી થતું હોતું. ઉલટા તમારી જે ઇન્સ્ટેબિલિટી હોય તે વધી શકે છે. ક્યારેય પણ તમને આવી ઇન્સ્ટેબિલિટી હોય તો તમારે તમારા ઓર્થોપેડિક સ્પાઇન સર્જન કે ફિઝિયોથેરાપિસ્ટને મળવું જોઈએ, ગાઈડેડ ફિઝિયોથેરાપી કરવી જોઈએ, ટ્રેક્શન લેવું જોઈએ. તેનાથી કદાચ આ અલાઇનમેન્ટ થઈ શકે છે, પરંતુ આવા ટ્વિસ્ટિંગથી જે પોપનો અવાજ આવે છે તેનાથી અલાઇનમેન્ટ ક્યારેય નથી થતું હોતું. ત્રીજી વસ્તુ કે એવી કોઈ પણ ઇન્ટરનેશનલ બોડી નથી, મતલબ કે ઇન્ડિયાના સ્પાઇન સર્જનનું એસોસિએશન કે નોર્થ અમેરિકન સ્પાઇન સર્જનનું એસોસિએશન, તેમણે ક્યારેય એવું રેકમેન્ડેશન નથી આપ્યું કે તમને સ્લીપ ડિસ્ક, સાયટિકાનો કમરનો દુખાવો હોય તો આવી ટ્વિસ્ટિંગ એક્સરસાઇઝ કરો, તમને સારું થઈ જશે. એવું ક્યારેય પણ કહેવામાં નથી આવ્યું. અને ચોથી મહત્ત્વની વસ્તુ, જો તમારી ઉંમર વધારે હોય કે પછી તમને ફેસેટ જોઈન્ટનો ઘસારો હોય, તમારા સાંધા ઘસાઈ ગયેલા હોય, તો આ ઘસારો ઉલટો ઝડપથી આગળ વધી શકે છે. ઘસારો ખૂબ જલ્દી વધી જશે અને તમને કમરનો દુખાવો વધી શકે છે. તો આવી કોઈ પણ ડીઆઈવાય મેથડથી તમે ટ્વિસ્ટિંગ એક્સરસાઇઝ ફેસબુકની કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબની રીલ જોઈને તમે શરૂ કરો તેના કરતાં વધારે સારું છે કે તમે તમારા ઓર્થોપેડિક સ્પાઇન સર્જન, ફિઝિયોથેરાપિસ્ટને મળો અને તે તમને રેકમેન્ડ કરે તેવી એક્સરસાઇઝ શરૂ કરો. ધન્યવાદ.